હારું તાર કૃષ્ણાબુન, કોમ બધું પતી ગયું, હું જઉં છું.
પતી ગયું બધું કામ?
હવ, પતી ગયું.
ચંપાબેન, બેસવું હોય તો બેસો થોડીક વાર.
ના, લાવ લા, આરતી બુન ને એને ઘરે હજુ બાકી છે કામ, અહીંયા જવાનું છે.
એવું છે?
હા.
ન્યાય કરો છો તમે?
હા, એમના ઘરે હું જ કરું છું તો.
એવું?
હોવ.
હા, હમણાંથી દેખાતા નથી આરતીબેન, નહીં?
એક વાત કહું?
હા, બોલો.
કોઈને કહેતા નહીં હો.
હા હા.
આ આરતી બુનની છોકરી નહીં ઓલી, એમની છોકરી હે ને, એને બીજી નાતના છોકરા જોડે લફડું વાલે હ.
હા.
અને ચાણ ભાગી જાય એનું કંઈ નક્કી નહીં.
એવું?
ઓ, અને આ તો છે ને કોઈને કહેવાની નહીં હો, મારે તો પાછી ટેવ નહીં કોઈને કહેવાની, આ તમને જ કીધું. અને આરતી બુન તો છે ને તમારું બહુ કહેતા હોય કે કૃષ્ણા બુન રહ્યા નહીં તો એને હાહુ જોડે બાજ બાજ જ કરતા હોય છે, કે બાચકણી હોય એક નંબરની, એવું કહેતા હતા. પણ મેં તો કહી દીધું, મારે તો તમારી જોડે મેર ચેવો આવે. મેં તો કહી દીધું કે છે ને કૃષ્ણા બુન જેવા તો કોઈ બુન જ નહીં, આ તો એને હાહુ થોડા એવા હોય ને એટલે ન કરી કોઈ જોડ ના બાજે. હું તો તમારા બહુ વખાણ કરું એની જોડે. હા, અને પણ એ તો હે ને આખો દાડો તમારું ખોદતી જ હોય.
એવું?
હોવે, એને છોડી જ જોજે ને, ભાગી જશે ને તો આખા ગામમાં કોઈને મોઢું બતાવવા જેવી નહીં રે. સારું તારો, હું જઉં, હું મારે મોડું થાય એમના ઘરે જવાનું ને કામ કરવા.
હા. હા.
આસપાસ મારે શું ટેવ નહીં કોઈ નાખી પાસે કરવાના, તો તમને શું મેર હારો આવે ને એટલે કીધું, કોઈને કહેતા નહીં હો પાછા.
ના ના ભાઈ.
હા, આ તો સોસાયટીમાં પાસ મારું નામ આવે છે.
ના ના.
હો, સારું ચલો.
આવજો. આરતી બોન તો સેજ એવા. હા, આ બેન કે ને સાચી વાત છે, મારી જ વાતો કરતી હશે.
હાય ચંપા, હાય.
હા, પતી ગયું કોમ?
કામ તો આજે કઈ છે નહીં.
ખાઈ લીધું?
આજે તો અમારે બહાર જમવા જવાનું છે સાંજે, તો કામ કઈ છે નહીં. તો બેસ થોડીક વાર.
એવું? ના ના, બેવું નહીં, હજુ તો મારે કામ બાકી, એક બે ઘર બાકી છે, પતાવી દઉં.
હજુ એક બે ઘર બાકી છે તારે?
હોવે, ખાલી કૃષ્ણાબેનના ઘરે જ કરીને આવી, બાકી તો બધાય બાકી છે. એના ઘરે જઉં ને એટલે વાર બહુ લાગે.
કેમ, એવું શું છે?
અલ્યા, એ બે હાહુ વહુ તો છે ને એટલું બાંધતા હોય, એટલું બાંધતા હોય ને, મારે તો કામનું મોડું થાય. મને તો છે ને એના ઘરે કામ કરવાનું મન જ નહીં થતું. આ તો હવે બાંધ્યું હોત કરવું તો પડે ને પૂરું. આખો દાડો બે હાહુઓ બાંધતીઓ જ હોય, બાંધતીઓ જ હોય. એને પાછું છે ને તમારું કંઈક કહેતા હતા મને, કહે કે પેલા આરતી બુન છે ને એમની છોકરી કે એક છોકરા જોડે ભાગી જવાની, એવું કહેતા હતા. બોલો, આવું બધું કે.
એ તો છે જ એવી, બધે વાત જ ઉડાડતી હોય મારી છોકરીની.
હા, પછી મેં તો કહી દીધું, મારે તો તમારી જોડે હારો મેર ના આવે, એટલે મેં તો કીધું કંઈ આરતી બુનની છોકરી તો હે ને ઊંચી આંખ કરીને જોવે એવી નહીં. આ તો કે ખોટી ખોટી તમે અફવા ના ફેલાવતા, હું તો વઢી બરાબરનું. અને મેં તો કીધું આરતી બુનની સોડી જેવી તો આખી સોસાયટીમાં કોઈની સોડી નહીં. આ તો જેમ તે વાતો કરે છે. આ તો મને છે ને તમારે જીવ બર પાછું હું તો કોઈને કહું નહીં, આ તો તમને જ કીધું, પાછું કહેતા નહીં હો મેં તમને કીધું એ, નકર મારે તો કોઈની આખી પાછી કરવાની ટેવ જ નહીં. આ તો પછી મારે તો મને તો તમારી જોડે હારો મેર આવે ને એટલે મારે તો એટલો જીવ બળી ગયો ને મને તો એમ થયું કે આને અત્યારે જ કામ છોડી દઉં. પણ હવે મારે તે છોકરા નાના હે તો કામ તો કરવું જ પડે ને, એટલે આ મહિનો પૂરો કરીને મારે કંઈ કરવું નહીં, એટલો કકરાટ કરે બાપા એ તો.
એ તો છે જ એવા.
હા, સારું તારો હું જઉં આરતી બુન, અને પાછા કોઈને કહેતા નહીં હો સોસાયટીમાં, પાછા મારું નામ આવે કે છે કે આમને એવું કીધું. આ તો કૃષ્ણા બુન સહજ એવા આખા સોસાયટીનું ખોદતા હોય.
હા હા, નહીં કહું.
સારું હાલો, આવજો.
એ હા.
કામ પતી ગયું ચંપા બધું અંદર? હા બા, પતી ગયું હો બધું કામ. સારું સારું, હા હા, બેસ તાણ ઘડીક બેસ, થાકી ગઈ હોય છે તુંય.
ના, બેહું નહીં બા, હજુ તો મારે એક બે ઘર બાકી છે. હજુ તો મેં ઓલા કૃષ્ણા બુનનું કામ પતાયું ને આરતી બુનનું પતાયું, પણ એ બે હે ને વાતો કરવા બેહાર દે ને એટલે મારે મોડું થઈ જાય. તો હા, એ આરતી બુન રહ્યા ને એ કૃષ્ણા બુનનું કે, કૃષ્ણા બુન આરતી બુનનું કે. તો હા, એ કૃષ્ણા બુન રહ્યા ને એ તો આરતી બુનનું એવું કહેતા હતા કે એમની સોડી હે ને ભાગી જવાની હે, કે એમ બીજી નાતમાં છોકરા જો લફડું હોય ને તો ભાગી જવાની, એવું કહેતા હતા. હા, અને આરતી બુન તો પાછા કેવું કહેતા હતા ખબર હે કે કૃષ્ણાડીને તો છે ને એને હાહુ જોડ મેર જ નહીં આવતો, કે બાદ બાજ જ કરતી હોય આખો દાડો, કે બે હાહુઓ બાંધતા હોય, આખી સોસાયટી ભેગી કરે એવું કહેતા હતા. હા, હું તો કોઈને એવું સાંભળું નહીં, મારે તો એવી ટેવ નહીં ને પાછા આગી પાસે કરવાની. આ તમે પૂછ્યું ને એટલે કીધું ને, કહું કોઈને કહું નહીં પાછી હો આવી વાત. હા. અલી, તું આ બધાને આગી પાછી કરવાની મૂકી દે, નકર તને કોઈ કામે નહીં રાખે. તો આના ઘેરથી આના ઘેર ને આના ઘેરથી આના ઘેર ને આમ ના કરાય વાતો. મને બધી ખબર છે, એ કોઈ ના કહેતું હોય, તું જ બધાને ઘરે આમથી આમ આમથી આમ કરસ, કઈ ઓછી નહીં તું. અને આ બધું બંધ કરી દેજે, નકર કોઈ તને કામે નહીં રાખે, રોટલાય ખાવા નહીં મળે. હારું બા, હો, મારે કામ બાકી, હું જઉં. હારું હારું હારું. આ જેવા નામ છે ને એવા જ કામ છે એના. લો, શાંતિથી કામ નહીં કરી થાય, કીધું એટલે જતી રહેજો ને.